તો શું મિત્રો તમને ખબર છે કે આ જે ડેમમાંથી પાણી કઈ રીતે છોડવામાં આવે છે? તો ફાઇનલી મિત્રો અમે અત્યારે નીચે ઉતરીએ છીએ. તમને જો આ ડેમ છે, આ ડેમના પાટિયા છે. જો આખું તો હું તમને જો આ પાટિયું છે આખું છે ને, કવડું મોટું ઘૂઘવાટા ભરે, સો ટકા તો ભરાઈ ગયો છે. અને આ જો અત્યારે હિલોસા મારે છે. અને આ ડેમના ત્રણ ચાર પાટિયા ખોલ્યા છે, વકીલ આગળ છે, હું એની પાછળ છું. ધીરે ધીરે હવે જાય છે ડેમને જોવા. જોવા દે, જોવો તમે આખો અહીંયા રસ્તો હોય આવી રીતનો, જોવાની મજા આવે અને એકદમ જોરદાર. જોવા ચાર પાટિયા ખોલ્યા છે અત્યારે, જોઈ શકો છો. અને પાણી ઘૂઘવાટા ભરે છે અત્યારે, થોડું પાણીની આવક વધી છે. જુઓ આ કાળુભાર છે ડેમ, ભાવનગર જિલ્લાનો બીજા નંબરનો મોટો ડેમ જેને કહી શકાય કાળુભાર ડેમ. ડેમ ઓવરફ્લો થઈ ગયો છે કાળુભાર, પરંતુ હવે જે અત્યારે થોડુંક પાણી ધીમું કર્યું છે, કારણ કે થોડોક પાણીનો પ્રવાહ ઓછો છે. પરંતુ આજુબાજુના ગામમાં જે અમુક રસ્તા બંધ થઈ ગયા ને એના લીધે અત્યારે આ જે ચાર પાટિયા ખોલ્યા છે ને, જેને કહી શકાય ચાર કપાટ, એ ચાર ખોલ્યા છે, એ અત્યારે થોડા થોડા બંધ કરવામાં આવ્યા છે, જેના લીધે અત્યારે પાણી થોડુંક ધીરું ધીરું જઈ રહ્યું છે, બરાબર. અને આપણે હું તમને આખો નીચેથી આખો નજારો બતાવું, તમે જોઈ શકો છો મિત્રો કે આ જો અત્યારે આ ડેમ છે, ડેમમાં આખું અત્યારે ચાર કપાટડા ખોલ્યા છે. પાણીની આવક તો જોવો સાહેબ, અને ઉપરથી અત્યારે ડેમમાં આવક પાણીની ફૂલ ચાલુ છે, પરંતુ એવું કીધું છે કે રાત્રે આ ડેમના પાટિયા છોડવામાં આવશે. જી હા મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ અમારા ભાવનગર જિલ્લાના કાળુભાર ડેમે, અને ત્યાં અત્યારે ચાર પાટિયા ખોલ્યા છે. જો તમે જોઈ શકો છો મિત્રો, આ ચાર પાટિયા ખોલ્યા છે અત્યારે, અને પાણીની આવક બહુ વધારે છે, સો ટકા પાણી ભરાઈ ગયું છે. અને તમે જોઈ શકો છો અહીંયાથી આ જે ડેમના પાટિયા છે ને, આ ચાર પાટિયા ખોલ્યા છે, અને હવે ધીરે ધીરે એક પછી એક પાટિયા ખોલતા જાય છે. અને જો આ પાણીનો થોડોક વધારે સંગમ, પાણી વધારે ઓવરફ્લો થવાના લીધે અત્યારે પાટિયા ખોલવામાં આવ્યા છે. અને ઉપરથી આખું ઓટોમેટિક આ જે ડેમની જે સપાટી હોય છે એનું આખું ઓટોમેટિક હોય છે. એ હમણાં આપણે દાદાને પૂછીએ કઈ રીતે આ પાણી છોડે છે આ લોકો, બરાબર. અને બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. ઘણાને ખબર નહીં હોય કે આ જે પાણી છે આ ડેમને કઈ રીતે આને ખોલવામાં, આ ડેમને કઈ રીતે ખોલવામાં આવે છે. તો આની ત્રણ પ્રકારની રીત આવે, ત્રણ ચાર પ્રકારની. એક અંદર એક પ્રકારનો ગેટ આવે, એ ગેટથી પણ ખુલે છે. જે મેં દાદાને વાત કરી, જે અહીંયા મેન છે એમની જોડે વાત કરી, એમણે કીધું કે આ ત્રણ પ્રકારે ખોલવામાં આવે છે. જો કદાચ વીજળીથી આને બારણા ન ખુલે તો એને પછી જે અંદર એક ગેટ આવે છે, ગેટથી પણ જો છેલ્લે બારણા ન ખુલે, બે થઈ ગયું. અને ત્રીજું તો હાથથી પણ આને ખોલવામાં આવે છે મિત્રો. તો આમાં કોઈ પણ જાતનું અમારે બે હજાર સાતની અંદર આ ડેમ તૂટી પડ્યો. આ ડેમને બે હજાર સાતની અંદર આના બે તૂટી ગયા હતા, બે બારણા. એટલે અમે જે આજુબાજુના ગામડાના વિસ્તારો હતા ત્યાં બધે પાણી ભરાઈ ગયા હતા અને ગામ મૂકી મૂકીને ભાગવું પડ્યું હતું, એવી સ્થિતિ સર્જાણી હતી. આ ઈ જ ડેમ છે કાળુભાર ડેમ, તમે જોઈ રહ્યા છો મિત્રો. અને ખૂબ સરસ અત્યારે આ નજારો અમે અહીંયા માણી રહ્યા છીએ, તો તમને પણ આનંદ આવે એવો નજારો છે. તો જુઓ મિત્રો, અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હા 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 સાહેબ, આ નજારો તો જુઓ, કાંઈ નો ડેમ અત્યારે ભરાઈ ગયો છે, તમે જોઈ શકો છો. અત્યારે ચાર પાટિયા તો ખુલી ગયા છે, પણ જુઓ તો ખરા સાહેબ, આજે પીળું પીળું પાણી દેખાય છે ને, એ આવક છે. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ ડેમ ઉપરથી રિટર્ન, અને ખૂબ જોરદાર અહીંનું વ્યૂ છે, તમે જોઈ શકો છો. અને ચકલાઓ જો કિલોલ કરી રહ્યા છે. હવે અમે જઈ રહ્યા છીએ આગળ. આજે તમે જોઈ રહ્યા છો આ ડેમને નિયંત્રણ કરવા, જે પાણી નિયંત્રણનું આખું છે, આની અંદર વીજથી પણ ખુલે છે અને એક જોતા એક જગ્યાએ હાથથી પણ ખુલે છે. તે દાદાએ એવું કીધું, અમે દાદાને પૂછ્યું, દાદા તમે બધાને જાણકારી આપો. તો દાદા કે બધા પોતપોતાના ઘરેથી આવી આવીને કે બધા ડેમ ખોલી જાય એમ છે, કે અહીંયા કોઈને જાણકારી ન દેવાય. પણ કે ટૂંકમાં ત્રણ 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 રીતે આ ડેમ ખુલી શકે. એટલે એ દાદાએ મને સમજાવ્યું, એટલે એ જાણવાની કે કોઈ જરૂર નથી. પણ આપણા બ્લોગમાં બન્યા રહેજો મિત્રો, અને જો તમને ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરજો અને શેર કરજો મિત્રો.